નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. તારીખ સાતથી અગિયાર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ સમા ઇન્ડોર સ્પોર્ટ્સ સ્ટેડિયમ, વડોદરા ખાતે સ્કૂલ ગેમ્સ ગુજરાત સ્ટેટ કરાટે સ્પર્ધા બે હજાર ચોવીસ under fourteen, under seventeen, under nineteen ભાઈઓ અને બહેનોનું સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. ઉપરોક્ત સ્પર્ધામાં અરવલ્લી જિલ્લાના ખેલાડીઓએ ભાગ લઈ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી એક ગોલ્ડ મેડલ, એક સિલ્વર મેડલ અને એક બ્રોન્ઝ મેડલ મેળવી અરવલ્લી જિલ્લાના ખેલાડીઓએ રાજ્યકક્ષાએ અરવલ્લી જિલ્લાનું નામ રોશન કર્યું હતું. ઉપરોક્ત ખેલાડીઓએ મેળવેલ સિદ્ધિઓ બદલ અરવલ્લી જિલ્લા કરાટે એસોસિએશનના ટેકનિકલ ડાયરેક્ટર જુઝારસિંહ કે વાઘેલાએ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. શર્મા મનસ્વી અને શર્મા વૈભવ બંને ભાઈ બહેન છે. શર્મા મનસ્વી મોડાસાની પ્રાર્થના સ્કૂલમાં ભણે છે અને શર્મા વૈભવ મોડાસા બી કનઈ સ્કૂલમાં ભણે છે અને ભાઈ બહેન બંને સાત વર્ષ સુધી કરાટેની પ્રેક્ટિસ કરે છે. શર્મા મનસ્વી અરવલ્લી જિલ્લાથી નેશનલ સ્પર્ધામાં રમવા જવાની છે. વણઝારા માહિકા ઉમેશભાઈ અંડર સેવન્ટીન બહેનો, વજન ગ્રુપ બત્રીસ કિલોગ્રામ, બ્રોન્ઝ મેડલ. શર્મા વૈભવ અનિલભાઈ અંડર ફોર્ટીન ભાઈઓ, વજન ગ્રુપ ચાલીસથી પિસ્તાળીસ કિલોગ્રામ, સિલ્વર મેડલ. શર્મા મનસ્વી અનિલભાઈ અંડર સેવન્ટીન બહેનો, વજન ગ્રુપ અઠ્ઠાવનથી સાહીઠ કિલોગ્રામ, ગોલ્ડ મેડલ.